અને ફર્સ્ટ પ્રેસિડેન્શિયલ સ્પીચ પ્રાઇમ ટાઈમ અમેરિકન ટીવી પર એમને આપી બહુ જ એક અદ્ભુત વાક્ય સંપ સંબંધીએ બોલેલા જે વિશ્વ પ્રસિદ્ધ થયું અને અખંડ સમાજ કેવી રીતે રહે એની માટે આ બહુ જ અગત્યનો અર્થપૂર્ણ એ આ વિધાન છે જોન એફ કેનેડી બોલેલા કે યુનાઇટેડ વી સ્ટેન્ડ એન્ડ ડિવાઇડેડ વી ફોલ કે તમ સંગઠન ભાવ થી સાથે રહેશો તો ગમે તેવા વિઘનો ની વચ્ચે તમે સ્થિર રહી શકશો યુનાઇટેડ વિસ્ટેન્ડ એટલે ખાલી ઉભા રહેવાની વાત નથી પણ વિઘનો ની વચ્ચે સ્થિરતા એનો અર્થ છે એન્ડ ડિવાઇડેડ વી ફોર જો વિભાજિત થઈ જશો આમ પાછા સમાજમાં એક ભેગા હોય જમવા કરવા કાર્યક્રમમાં ગરબામાં બીજે ત્રીજે છે કે આયોજન થતો એમાં સાથે હોય ક્રિકેટ ટુર્નામેન્ટમાં બધા સાથે હોય પણ પાછા અંદરથી એના મન મળેલા ના હોય એટલે ડિવાઈડડ જ કહેવાય એ ડિવાઇડેડ રી ફોલ જો ડિવાઇડેડ હશો એટલે કે વિભાજીત હશો તો દરેક વારાફરતી પડશો એની માટે અમારા આદિગુરુ ગુનાધિયન સ્વામી એક બહુ સરસ પ્રસંગ કહેતા જે ભગવાન સ્વામિનારાયણ કાયમ સભામાં કહેતા એટલે અમારા સંપ્રદાયમાં ભગવાન સ્વામિનારાયણ વખતથી આ સંપની ભાવ સંપની ભાવના એ બહુ દ્રઢ કરાવવામાં આવી છે અને જારે બીએપીએસ સંસ્થાનો શતાબ્દી મહોત્સવ 2007 માં ઉજવાયો 100 વર્ષ અમારી સંસ્થાને પૂરા થાય ત્યારે એ 5 દિવસના ઉત્સવમાં 5 દિવસના જુદા જુદા થીમ હતા એમાં એક દિવસનો થીમ હતો સંપદી કારણ કે અમારું પાંચ મુખ્ય સિદ્ધાંતમાંનો એક સિદ્ધાંત છે તો ભગવાન સ્વામીનારાયણ એક સરસ दृष्टાંત આપતા કે એકવાર રાજા હતા વૃદ્ધ થયા એક બીમારી આવી છે અને એમને ખ્યાલ આવે કે કદાચ મારો દેહ રહે નહીં ને કદાચ મારું મૃત્યુ આવી જાય એટલે એમના બધા એમને ભેગા કર્યા કેબિનેટ હોય એમને બધાને ભેગા કર્યા એમને બધાને સરસ ઉપદેશ આપો બધા ભેગા થયા એટલે એમને વજીરને પૂછ્યું બધા આવી ગયા તો કે આવી ગયા એટલે પછી તે જમાનામાં રાજાઓ તીર કામઠાથી લડતા એટલે તીરનું ભાથું એ રાજાએ મંગાવ્યું પછી જે સૌથી તાકાતવાન હતા રાજ્યમાં સૌથી બળ્યો એટલે ફિઝિકલ એકદમ સ્ટ્રોંગ એવાને પણ બે ચાર ને હાજર રાખેલા એ બંને બે ચાર ને આગળ બોલાવ્યા અને રાજાએ કહ્યું કે આ તીરનો આખો બાથો છે ને તમે આમ બેન્ડ કરીને તોડી નાખો એટલે કે આમ વાળીને તોડી નાખો રાજાનો આદેશ હતો પ્રયત્ન કરે પણ આખા તીર નો ભાથો હોય એટલે અંદર લગભગ પચીસ પચાસ તીર હોય અને એતે બંદીને દેકે પકડ તમે લઈ શકો એટલે પકડ લે પણ આમ 25 50 તીર હોય ને આમ તોડવા યઘો પડે એટલે આતી ના છુ બેસી ગયા પછી રાજા એમાંથી એક તીર છૂટુ કર્યું અને તે જે મરની ભાષામાં અમારે ગુણાતીય સંસે લખુ કે સભામાં જે ખોસીમાં ખોસી બેઠેલો એટલે કે સૌ પાકળો હોય નિર્બળ જેવો હોય ફિઝિકલી વીક હોય ઈવન એ આગળ બોલાય અને કે આ તીર આમ બેન્ડ કરીને તોડતો એ પહેલા તો તીર બેન્ડ કરીને તોડી નાખે પછી બે બેસાને બદલ થયું કે રાજાએ શું ક્રિયા કરીને શું ઉપદેશ આપો છે પછી રાજા બોલ્યા બહુ સુંદર ઉપદેશ આપણને અખંડ સમાજ કેવી રીતે રહે સંપ કેવી રીતે રહે ઉપદેશ આપ્યો રાજાએ કહ્યું કે જો તમે બધા આ તીરના બાથાની જેમ સાથે સંપીને રહેશો તો ગમે તેવી મોટી શક્તિ હશે તમને તોડી નહીં શકે પણ જો તમે વિખવાદ થી છૂટા પડ્યા તો સામાન્ય વિઘ્ન પણ તમને તોડી નાખશે અને એક એકને વિની તોડી નાખશે એટલે સંગઠન ભાવ તમે રાખજો આપણા શ્રીમદ ભાગવતમાં પણ કળિયુગમાં સંઘ શક્તિ ને બહુ મોટી શક્તિ કીધી છે અને ભગવાન બુદ્ધ પણ એ સંઘ શક્તિ ને બહુ જ મોટી શક્તિ ગણતા સંગમ શરણમ ગચ્છામી એ પોતાનો એક સિદ્ધાંત હતો તો જો સંગ શક્તિ ઉપર સ્તંભ ઉપર દરેક વિચારકોએ કેનેડી હોય કે ભગવાન બુદ્ધ હોય પ્રમુખ સ્વામી મહારાજ કે ભગવાન સ્વામિનારાયણ છે એ બધાય આવા વિચારશીલ બુદ્ધિશાળી અને આવા દિવ્ય મહાન પુરુષોએ ખૂબ ભાર આપ્યો છે એ સંપડી ભાવના એ શું અત્યાર સુધી તો આપણે વાત સાંભળી કે સંપ પણ વોટ ઇટ પ્રેક્ટિકલી મીન્સ એનો વાસ્તવિક અર્થ શું છે સંપથી જે કાર્ય થાય ને એકલાથી ના આ પહેલો મુદ્દો સમજો પ્રેક્ટિકલી સંપનો લાભ શું સંપનો મહિમા આપણે જાણ્યો પણ સંપનો પ્રેક્ટિકલી લાભ શું સો ધ ફર્સ્ટ ઇમ્પોર્ટન્ટ એસ્પેક્ટ ઓફ યુનિટી ઇઝ વોટ ટુ ટુગેધર કેન ડુ અ સિંગલ કે નોટ ડુ બે જણા ભેગા થાય જે કામ કરે એક વ્યક્તિ ના કરી શકે અમારા ગુરુ ગુણાત્ય સ્વામી એમણે એક સરસ વાત લખી છે એમણે કહ્યું કે બે જણ એક રૂચિ વાળા હોય તો હજારો ને લાખો છે હજાર જણા કરોડો પછી થાય પેલા રુચિ સરખી થાય પછી પછી હજાર કરોડ થઈ જાય બે જણ એક રુચિવાળા વાળા હોય તો એ લાખો ને કરોડો છે એવું કહ્યું કેમ કે બે જણ એક રૂચિ વાળા હોય તો એ જે શક્તિ એમાંથી ડેવલપ થાય એ જુદી કક્ષાની થાય

the whole is always better than the sum of the two halves એટલે એનાથી કામ જ એક જુદું થાય જુદી કક્ષાનું કામ થાય 2002 માં વર્લ્ડ કપ સોકર રમાયલો જેમ આપણે હવે આ 30મી મેથી વર્લ્ડ કપ ક્રિકેટ શરૂ થાશે એમ વર્લ્ડ કપ સોકર ફૂટબોલ એનું વર્ણન ફાઈનલનું એક મેગેઝિનમાં આવેલો એક સરસ આર્ટિકલ આવેલો મે વાંચેલો અને જર્મની વર્સસ બ્રાઝિલ બે પાવરફુલ ટીમ્સ આ અને યુરોપિયન સ્ટાઈલ ઓફ ફૂટબોલ જુદું છે લેટિન અમેરિકન સ્ટાઈલ ઓફ ફૂટબોલ જુદું છે એ લોકોના કોમ્બિનેશન સે જુદા હૈ આ લોકો 5 4 3 આ લોકો 4 3 2 1 થી રમતા હૈ એટલે આખી બંનેની રમક જુદી છે એટલે લોકોને બહુ રસ હતો કે આ બેય જુદી કક્ષાની રમત એની પાવરફુલ ટીમ્સ મે ફાઇનલ ભલે પણ વર્લ્ડ કપ ફાઇનલ વિચ ઇઝ ધ મોસ્ટ વ્ય્યુડ સ્પોર્ટ ઇન ધ વર્લ્ડ અને બન્ને પાવરફુલ ટીમમાંથી જર્મની ડિફેન્સમાં પાવરફુલ હતી અત્યાર સુધી ટૂર્નામેન્ટમાં જર્મની સામે કોઈ ગોલ જ ન કરેલો જર્મનીના કેપ્ટનો જેના ગોલકીપર હતા ઓલિવર કેન ઓલ થ્રી વેરી પાવરફુલ એટેકર્સ અને ત્રણ ફોરવર્ડ રમે આ ત્રણમાંથી એકના પગમાં બોલ આવે ને સામે આખી ડિફેન્સ ધ્રુજી જાય રોનાલ્ડો એટ ઇસ પીક કુડ રન 50 કિલોમીટર પર आवर વિથ ધ બોલ બોલ પગમાં રાખીને રમાડતો રમાડતો પચાસ કિલોમીટર પર આવવાની સ્પીડે દોડી શકતો હતો એટ ઇઝ પીક એ બે હાજર બે માં પીક જ હતું એટલે ઈ વોઝ મોસ્ટ ડ્રેડેડ એટલે બહુ ટાઇટલ ક્લેશ હતો જબરજસ્ત એમાં ફર્સ્ટ હાફમાં ગોલ ના થયો આ ત્રણેય જણા જબરજસ્ત ઘૂસ મારે સામેના ડી માં પણ જર્મન ડિફેન્સ ઇટ વોઝ લાઈક અ વોલ ઓફ બર્લિન જે પહેલા હતી ને બોલ એવું ઈસ્ટ અને વેસ્ટ જર્મની એવી એક વોલ હતી જર્મન ડિફેન્સ અને ઓલિવર કેન પાવરફુલ ગોલકીપર હતો એને ફર્સ્ટ હાફ આમથી આમ છલાંગ મારીને આમથી આમ છલાંગ મારીને પણ રોક્યા પણ આર બધા ગાંડા થયા આમ ધુઆ ફુઆ થાય ને કારણ કે પાછળ મિલિયન્સ ઓફ વ્યુઅર્સ હોય એના ફેન્સ કે વોટ આર દે ડુઈંગ અને માં ગોલકીપર જર્મનીના ઓલિવર કેન ઉભા હતા એના એક્સ્ટ્રીમ લેફ્ટમાં રિવેલ્ડ રિવેલ્ડો ના પગ બોલ આવ્યો એટલે ફૂલ ચાર્જ સાથે દોડે એમાં જર્મન ડિફેન્સ આડું આવી એને ખબર પડી કે વા પેનેટ્રેટ નહીં કરી શકે એમણે બોલ પાસ કર્યો સેન્ટરમાં ફૂલ સ્પીડ થી વચ્ચે રિવેલ્ડો દોડતા હતા એટલે એને પાસ કર્યો એટલે આખું જર્મન ડિફેન્સ દોડીને સામે આવી ગયું રિવેલ્ડોને પણ એમ થયું કે હું આ ડિફેન્સ પેનિટ્રેટ નહીં કરી શકું આ બધું કાચી સેકન્ડમાં થાય પણ રિવેલ્ડો બુદ્ધિશાળી હતો ક્યાંક દેસાઈ ડીએનએ આવી ગયો હશે એને જે વખતે બુદ્ધિ વાપરી એ બુદ્ધિ માટે એવું કહેવાય છે કે ફૂટબોલ ઇતિહાસમાં જે દસ પ્રથમ કક્ષાની બુદ્ધિ વપરાણી હોય ઓન ફિલ્ડ કોઈ એક્શન માટે એમાં બુદ્ધિ એમને જાણ્યું કે આ ડિફેન્સ તોડી નહીં શકું અને ઉપરથી આવતા દોડતા ગમે તે અંદર બોલ પાસ કરવો પડે એટલે બધા કોન્વર્સ થઈ જાય ડીમાં એને એમ વિચાર કર્યો કે રોનાલ્ડીનો એ મને બોલ મોકલ્યો એવી જ રીતે હું પણ જો આને મોકલીશ તો આ પાછું ડિફેન્સ ત્યાં ઉભો રહી જશે કારણ કે આ લોકોને દૂર હોય એટલે મોટું ડિસ્ટન્સ કવર કરવાનું બોલ અને આ લોકો નજીક એટલે ઓછું ડિસ્ટન્સ કવર કરવાનું લેફ્ટ ટુ રાઈટ એટલે રિવેલ્ડો બુદ્ધિ વાપરી એને કીક મારવાનો પ્રયત્ન કર્યો એક્શન કરી ફૂલ કીક બોલ ને એટલે આવી કીક વાગે સામે ડિફેન્સમાં ત્રણ ચાર જરો ને ગોળ ફરી જાય તમે જો ફૂટબોલ જોયો તો ખ્યાલ આવશે કે મોઢા ઉપર આવી જાય તો તો આજીવન સર્જરીની મેર ના પડે એટલે બધા ઉંડા પડી ગયા છે બધાની સાઈટ બોલ ઉપરથી જતી રહી રિવલડોએ બુદ્ધિ વાપરી કે કિક બોલ ઉપરથી ફેમી દીધી બોલને ટચ ના કર્યો ધેટ વોઝ અ મિલિયન ડોલર ઇન્ટેલિજન્સ અને બોલ એક સ્પીડર રોનેલ્ડો તરફ ગયો આલોકોને કે ગોલ ફરી ગયો કે બોલ ગયો કે આ અને આવા પ્રસંગે તો સેકન્ડના દસમા ભાગ માટે પણ તમારી બોલ ઉપર થી નજર ગઈ ને પછી રીકનેક્ટ થવું વેરી ડિફિકલ્ટ એ રજીસ્ટર થવું રીકનેક્ટ થવું અને એ એ એટમોસ્ફિયરમાં આવું તમે અલુફ થઈ જાવ તમે ગેમ ની બાર નીકળી ગયા એવું લાગે તમને આવી હીટ ઓફ ધ મુમેન્ટમાં સેકન્ડના દસમા ભાગ માટે પણ તમારી નજર જો જતી રહી તો બધી ગઈ આમ વર્ણનમાં મજા આવી ગઈ ભાઈ સિદ્ધાંત મારા કરતા વધારે મજા આવી છે કરતા વધારે મજા છે ખબર પડે કે આપણાથી થાય એમ નથી તો બીજાને સોંપી દેવું